તો જો હે ને મહેમાન આવી ગયા છે એટલે પેલેડિયમ ફરવા જવાનું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પેલેડિયમ મોલ. કઈ કામ કામ ધંધો નથી તો અહીંયા જ આવતા રહ્યો છે હરી ફરીને પેલેડિયમમાં.
કાંઈ કામ નવરા જ છીએ.
ઓલા ઓલાને એમ થાય કે ના ના આપણો વિડીયો ઉતારે એટલે યાર હા ભાઈ તમારો વિડીયો કોઈ નથી ઉતારતા, તમે કઈ સેલિબ્રિટી બેલિબ્રિટી નથી કઈ. ભઈલા છોટા ભીમ છોટા ભીમ લઈ દે ને ભઈલા. કેમ છો વાલીડા, તમારું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. આ તો જો હે ને મહેમાન આવી ગયા છે એટલે પેલેડિયમ ફરવા જવાનું. મહેમાન પણ હે ને હજી ઉઠ્યા જ છે, હજી જો કેટલા ત્રણ વાગી ગયા હો અત્યારે. રાતે જાઈ ગયા હતા બધે, જો ત્રણ વાગી ગયા છે, રાતે જઈ ગયા હતા એટલે અત્યારે હજી ઉઠ્યા છે, જમવાનું બાકી છે. અને પીએમ ને ભાઈબંધ આવે છે કલોલથી પેલેડિયમ ફરવા. આપણે આ પેલા પથારી બથારી હરખી કરી નાખી, પછી પેલેડિયમ ભાઈ ગાડી લેવા ગયો છે, એ ગાડી લઈને આવે એટલે પેલેડિયમ નીકળી. આ છે ને જો શનિવાર છે અને કપડાનો ઢગલો થઈ ગયો છે, ધોવાના હતા આજ પણ આ આવી ગયો એટલે હવે છે ને રખડવાનું થાય, કઈ કામ કઈ થાય નહીં. ભાઈ આવી ગયો છે ગાડી લઈને અને હવે જો આપણી ચીપુડી નીકળી ગઈ છે ગાડી લઈને. ભાઈ
ચાલો,
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પેલેડિયમ મોલમાં.
હા,
ડીઝલ બીઝલ પુરાવું હોય તો જો ઓલી બાજુ છે.
નથી બરાબર. ચાલો હાલો,
એટલે તમને કઈ કઈ કામ કામ ધંધો નથી તો અહીંયા જ આવતા રહ્યો છે હરી ફરીને પેલેડિયમમાં.
કાંઈ કામ નવરા જ છીએ.
હાવ નવરા હો.
હાવ નવરા.
જો યાર જો યાર અહીંયા તો શું ભાઈ
હાલો, બેગ લેતા જઈએ. હાલો,
કયો આ રેવા દે ને ભાઈ,
ચશ્મા બસમા ચશ્મા બસમા લેતા જઈએ. લેવા
વાટે રહેવું કે ડાયરેક્ટ ચડી જવું છે?
ચડી જાવ.
એ જમીન આવે
એ જમી લીધું બધે. આપણે નાસ્તો કરવાનો, હેડો નાસ્તો.
આગળ સીધી મોટી લીપ જ
સ્વર્ગની સીડી. આ લોફર એક હે ને મારા ગયા હે અહીંયા હે બાટામાં જોઈ જોઈ લોફર હોય તો કેમ થાય છે, મળે તો ઠીક હે.
છે ભૂખ રેજ નવ છે ભાઈ, ભૂખા થયા છે.
હે મને એકચ્યુઅલીમાં ભાઈ ભૂખા તો થયા, બાટામાં ગયા હતા પણ ત્યાં છે ને લોફર આપણા માપના નથી.
આ આ સામેની જે દુકાન છે કાંઈ, એમાં સંપલ તો માંડ ત્રી સિત્તેર સિત્તેર જોડી જેવા છે.
હા હા
એમાં એના વેસાતા કેટલા કઈ
એ રામ જાણે, એ આપણે હા એમ માર્કેટિંગ કરવા હાટું.
ખાલી દુકાન ખોલીને બેઠા એવું.
ઓલા ઓલાને એમ થાય કે ના ના આપણો વિડીયો ઉતારે એટલે યાર મારે કેમેરો ફેરવી નાખવો પડે.
હવે
હા ભાઈ તમારો વિડીયો કોઈ નથી ઉતારતા, તમે કઈ સેલિબ્રિટી બેલિબ્રિટી નથી કઈ. અહીં આ બધા મારા હમું જોવે છે યાર, આ બધા નવા વ્લોગર આવી ગયા કે હું કાંઈ છે નહીં ભાઈ કાઢી લેવાનું.
લોફર નહીં,
અહીંયા તો એલા ઓલા બધા હશે હો. શેમાં આવ્યો છે, શેમાં આપણે પીએમ સ્ક્રેચર હોય અહીંયા તો નહીં હોય લોફર હો.
લોફર નહીં,
અત્યારે જો હે ને ક્રોક્સમાં જઈએ, કેમ કે આને શોખ હતો પેલા ક્રોક્સનો.
હું છે ને જોવા જાય પછી મને કમ્ફર્ટેબલ નહીં લાગે એટલે હું મૂકી દઈશ.
હા બસ જોવા જ જાવું એ તમારે. આ બાબા માટે ક્રોક્સ બતાવજો ને. હું
મોટા મોટું છે તોય નાનું પડ્યું.
આ બાબો થોડોક મોટો થઈ ગયો છે એમાં. હું બધા પેલા હે ને ચપ્પલની ક્વોલિટી ને એવું જોવે.
આ પ્રાઇસ જો.
અમારા આ ભાઈ હે ને પેલા બધે બિલ જોવે કેટલાકનું થાય એમ છે.
ઇન્ટર્નશીપમાં આવજો ભાઈ, લેવો હોય તો.
ના જો જો જરી કંઈક નવું ગયું તો હે.
જો તું સાત હજાર.
કેટલા? સાત હજારનું. એટલે આમાં હે ને હોય એવું કે આમાં હે ને બિલ ક્યારેક ક્યારેક જોવું પડે. આવું તમે એમને કરો એમ ન હાલે. આરસીબી નું જોરદાર માં થાય છે, જીતી ગયો છે એટલે એડવર્ટાઇઝમેન્ટ. ઓલું બધી જગ્યાએ હે ને પુમાની જગ્યાએ પીવી એમ એ થઈ ગયું છે, કદાચ જોયું હોય તો રીલમાં કે એમાં. અહીંયા હજી હે ને પુમા જ છે. બાકી મુંબઈમાં હે ને ઘણી જગ્યાએ ઘણા શોરૂમમાં એને હું વચ્ચે એ તો મને નથી ખબર, પણ યુની જગ્યાએ કંઈક વી લગાડી દે છે.
આપણને ખ્યાલ નહીં.
હા, ઉપલા માળે પહોંચી ગયા છે, ફિફ્થ ફ્લોર ઉપર. અહીંયા હે ને બધું એ જમવાનું જ છે બધી ચારેય બાજુ. અને આમને બપોરે જમવાનું બાકી છે પીએમ ને એને તો જમીએ. અહીંયા કંઈક બર્ગર કિંગમાં આવી ગયા છે. જો હવે આપણો વારો આવી ગયો ને ભાઈ ઓર્ડર દે છે બર્ગરનો. બર્ગરમાં ઓફર હે. આ કોમ્બો સિલેક્ટ કર્યો બર્ગર ને કોક વાળો. હવે જો આપણો ઓર્ડર આવી ગયો અને ટેબલ નંબર ત્રીસ ઉપર છે, પેમેન્ટ થઈ ગયો છે, રિસિપ્ટ આવી ગઈ, બે જાય. બર્ગર કિંગમાં ખાઈ લીધો છે ને હવે અમે આવી ગયા ગેમ ઝોનમાં.
છસો રૂપિયા આપો ને તો પાંચસો દસ રૂપિયા ની ગેમ રમવા મળે.
મિનિમમ હા પાંચસો દસ રૂપિયાની, અઢાર ટકા જીએસટી ને એવું લાગે છે.
બાણું જીએસ
બરાબર. મને મેં હોય મેક્સિમમ પ્રાઇસ જોઈ હતી આઠ હજાર, મેક્સિમમ આઠ હજારનું કાર્ડ પર. મને એમ કે સ્ટાર્ટિંગ આઠ હજારથી થતું હશે. ગેમ ઝોનમાં આવીને ને આ જગ્યા છે ને અમારી ફિક્સ બાંધેલી છે. ઓલો જો ઓલી બાજુ આમ રમે છે કદાચ. બાકી એને ટેબલે આવીને બેહવાનું, ટાઢો પવન ખાવાનો. હજી બેકગ્રાઉન્ડ નોઈસ છે ને ઘણો આવતો હોય છે, કેમ કે પબ્લિક જાજુ છે ને. બુક સ્ટોરમાં તો આવ્યો છે, લેવાનું કાંઈ નથી, બા આમને ને બધું જોઈ. એટલે પી ક્યુબ આવડે છે ને તને? રૂબિક, આ શું કે રૂબિક ક્યુબ કહેવાય? શું ભૂલાઈ ગયું?
નહીં, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
પેલા આવડતો હતો ને ગુરુકુળમાં હતા ત્યારે.
ગુરુકુળમાં તો ત્યાં આવડતું પાકું.
મને શોખ હતો આનો શીખવાનો, પણ હવે નથી કઈ એટલું બધું.
ઉનો
ઉનો ફ્લિપ
કેટલાનો આવે?
એની કરતા આમાં મજા આવે.
બસો બસો
હા હા, તો
સાદું ઉનો કેટલાનું આવે?
વિચાર છે લેવાનો.
લેવાનો વિચાર તો હે.
આ રે અહીંયા અહીંયા હશે જો એકસો સાઠ.
આની કરતા એની કરતા સસ્તો અપાવું તને.
ઓહો, સસ્તું ને સારું.
તો લઈ જાવ.
ભઈલા છોટા ભીમ, છોટા ભીમ લઈ દે ને ભઈલા, મને લઈ દે ને એ ભઈલા લઈ દે ને મને.
લેવું લેવું ના ના, નો લેવાય. બસ રોમા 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 નો રોવાય.
હું રોવા માંડી છું. ના આજે હું રોવા માંડી, લઈ દે ને ભાઈ છોટા ભીમ લઈ દે ને.
વાત એ કઈક ના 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 ના, હાલો હાલો.
પાંચ વાગવા આવ્યા ને બે કલાક જેવું પેલેડિયમમાં રહી ને હવે પેલેડિયમમાં નીકળી જાય.
તો વાંધો નહીં, હવે ધીમે ધીમે નીકળી બહુ.
હવે કેટલા હવા પાંચ જેવું થઈ ગયું, પેલેડિયમથી નીકળી જાય. હાલ હાલ લે, આ કાંકરિયા જવાના હતું પણ હે ને દસ વાગ્યા કેમ્પસ સભાના સંચાલક ને સહસંચાલકની મીટિંગ છે, એટલે ભાઈ આ બે જણા કે બે જણા હાટું થઈને તો કે અમે શું છે એમ. હવે ડાયરેક્ટ નીકળી જાય છે હોસ્ટેલે.